નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ખૂબ ઉત્સાહપૂર્વક ડેડિયાપાડા તાલુકાની જુદી જુદી શાળાઓમાં, અંતરિયાળ શાળાઓમાં અને ડેડિયાપાડા તાલુકામાં થયો હતો, જેનો આપ વીડિયો નિહાળો.
સરકારી શાળાઓમાં આવા જ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવથી બાળકોની પાસે, ઘણા લોકો પાસે નોટબુક્સ અને ચોપડા નથી હોતા, બેગ નથી હોતા, તો આવી એક આર્થિક સહાય મળી રહે છે, જેનાથી ઘણો લાભ થાય એમ છે. ઘણી શાળાઓ જર્જરિત હાલતમાં છે અને આવી શાળાઓ ઉપર પણ સરકાર ધ્યાન આપે અને આવા જ માહિતીસભર વીડિયો જોવા મારી Kohdikhbar ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.